મિત્રો, આજે આપણે શ્રાવણ માસ વિશે જે વાત કરવા જઈ રહ્યા છીએ તેનાથી એંસી ટકા લોકો અજાણ હશે. હિન્દુ કેલેન્ડરમાં શ્રાવણ માસનું સ્થાન પાંચમું છે અને દેવશયન ચતુર્માસનો આ પ્રથમ માસ છે. શ્રાવણ માસમાં શિવપુરાણ અને શ્રી ભાગવત પુરાણનું વાંચન શ્રવણ કરવાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં જેટલું મહત્વ શ્રાવણનું દર્શાવવામાં આવ્યું છે તેટલું જ શ્રાવણિયા સોમવારનું પણ દર્શાવવામાં આવ્યું છે. આ માસમાં શિવ ભક્તો શિવાલયોમાં જઈ લિંગ પૂજન કરે છે અને ભગવાન મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. શ્રાવણ મહિનામાં ગંગાજીનું પણ અતિ મહત્વ રહેલું છે. શ્રાવણ માસમાં ગંગાજીમાં વર્ષા ઋતુમાં નવા નીર આવે છે. આથી આ માસમાં શિવ ભક્તો પવિત્ર અને ચોખ્ખું ગંગાજળ લાવવા માટે હરિદ્વાર, ઋષિકેશ, ગંગોત્રી, કાશી, ગંગાસાગર વગેરે પાવન સ્થળોની કાવડ યાત્રા ઉપાડે છે. આ યાત્રા ભક્તજનો મોટાભાગે ચાલીને પૂર્ણ કરે છે. આ માસમાં ગંગાજળ વડે ભગવાન શિવ ઉપર અભિષેક અને રુદ્રાભિષેક કરવાનું મૂલ્ય રહેલું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ગંગાજળની કાવડ લાવી ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો એ એક તપ માર્ગ છે. આ તપ માર્ગ પર ચાલવા માટે માનવો સિવાય દેવગણ, દાનવ, યક્ષ, કિન્નર, ઋષિમુનિઓ પણ તત્પર રહે છે. સંતો કહે છે કે સોમવાર ભગવાન શિવને અત્યંત પ્રિય છે, તેથી જે ભક્તજનોને આખું વર્ષ પૂજન કરવાનું જે પુણ્ય મળે છે તે જ પુણ્ય ભક્તજનોને શ્રાવણ માસમાં ફક્ત સોમવારે શિવ સાધના કરે તો પણ મળી જાય છે. વિદ્વાનોનું કહેવું છે કે દેવદાનવો વચ્ચેનું સમુદ્ર મંથન પણ શ્રાવણ માસમાં જ થયેલું. આ સમુદ્ર મંથન દરમિયાન જે ચૌદ રત્નો નીકળ્યા તેમાંનું એક હળાહળ વિષ પણ હતું. વિષની ઉષ્ણતાથી સૃષ્ટિને બચાવવા માટે ભગવાન શિવે આ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું. આ ધારણ કરેલા વિષને કારણે તેમના કંઠનો તે ભાગ નીલો થઈ ગયો. આથી પ્રભુ નીલકંઠ તરીકે ઓળખાયા. શાસ્ત્રોનું કહેવું છે કે સતયુગમાં પ્રભુને સાતા આપવા માટે સમગ્ર દેવી દેવતાઓએ પ્રભુ ઉપર જળનો અભિષેક કર્યો.
ત્રેતા અને દ્વાપર યુગમાં વિષ પ્રભાવની ઉષ્ણતા દૂર કરવા માટે પય અર્થાત દૂધનો અભિષેક કરવામાં આવ્યો, જેથી કરીને વિષ પ્રભાવ થોડો ઓછો થાય અને આ જ કારણસર આજે આ કળિયુગમાં વિષના આ પ્રભાવને દૂર કરવા માટે પ્રભુના ભક્તો અને ભક્તજનો હજુ પણ ભગવાન શિવ ઉપર જલ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. શિવપુરાણમાં કહ્યું છે કે જે જલ સમસ્ત સંસારના પ્રાણીઓમાં જીવનનો સંચાર કરે છે તે જલ સ્વયં એ પરમાત્મા શિવનું સ્વરૂપ છે. સંજીવનું સમસ્તસ્ય જગતઃ સલિલાત્મકમ ભવ ઇત્યુચ્યતે રૂપમ ભવસ્ય પરમાત્મનઃ. આથી વિદ્વાનો કહે છે કે જે પરમાત્મા સ્વરૂપ જલ તે તેનો દુર્વ્યય ન કરવો જોઈએ. સંતો કહે છે કે ભગવાન શિવે વિષનો પ્રભાવ ઓછો કરવા માટે મસ્તક પર ચંદ્ર અને ગંગાજીને ધારણ કરેલા છે. શાસ્ત્ર અનુસાર શ્રાવણિયા સોમવારે શિવલિંગ ઉપર દૂધ અને જળ સિવાય વિશેષ વસ્તુઓ પણ અર્પિત કરવામાં આવે છે, જેને શિવ મુઠ્ઠીના નામે ઓળખવામાં આવે છે. આ શિવ મુઠ્ઠીમાં પ્રથમ સોમવારે અક્ષત ચોખા, બીજા સોમવારે સફેદ તલ, ત્રીજા સોમવારે આખા મગ, ચોથા સોમવારે જવ અર્પિત કરવામાં આવે છે. સામાન્ય રીતે પ્રત્યેક માસમાં ચાર સોમવાર હોય છે, પણ કવચિત પાંચમો સોમવાર શ્રાવણ માસમાં આવતો હોય તો અલગથી એક ભોગ સામગ્રી અથવા સત્તુ સિદ્ધ કરાવીને ધરવામાં આવે છે. આ માસમાં બિલપત્ર અને રુદ્રાક્ષ પણ ભગવાન શિવને સમર્પિત કરાય છે. એક માન્યતા અનુસાર રુદ્રાક્ષનું પ્રાગટ્ય ભગવાન શિવના અશ્રુમાંથી થયું છે. શિવપુરાણમાં કહ્યું છે કે ભસ્મ, રુદ્રાક્ષ, દૂધ, જલ, ભાંગ, બિલપત્ર, સમીપણ, ધંતુરો, કરેન અને કમળ એ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. તેથી આ વસ્તુઓ દ્વારા ભગવાન શિવની આરાધના કરવાથી ભક્તજનોને ભગવાન શિવની પ્રસન્નતા મળે છે અને ભક્તજનોના પૂર્વજન્મોના પાપોનો ક્ષય થાય છે. પુરાતન કાળમાં શત એટલે કે સો, સહસ્ત્ર એટલે કે એક હજાર, કોટી એટલે કે એક કરોડ બિલ્વપત્રથી ભગવાન શિવનું પૂજન કરવામાં આવતું હતું.
એક માન્યતા અનુસાર શ્રાવણ માસમાં એક અખંડ બિલપત્ર વડે શિવાર્ચન કાળમાં કમળપત્રથી પણ ભગવાન શિવનું પૂજન થતું હતું તેવો ઉલ્લેખ જોવા મળે છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુ એક સમયે ભગવાન શિવનું કોટી કમળદલ વડે પૂજન કરતા હતા ત્યારે એક કમળદલ ઓછું પડતા તેમણે પોતાના નેત્રકમળ કાઢીને ભગવાન શિવને ધરાવ્યું હતું. સત્તરમી સદીથી ઓગણીસમી સદી દરમિયાન ચારણો અને બારોટ પ્રજા દ્વારા ભગવાન શિવ માટે કરેલા શીશકમળ પૂજનનો ઉલ્લેખ સાહિત્યમાં થયેલો છે. ઋષિમુનિઓએ કહ્યું છે કે શિવોપાસનામાં માનસ પૂજાનું, શિવસૂત્રોનું અને લિંગ પૂજનનું પણ એટલું જ મહત્વ છે. સંતોએ અને શાસ્ત્રોએ કહ્યું છે કે દેહથી કર્મ થાય છે અને કર્મથી દેહ મળે છે તે પણ એક પ્રકારનું બંધન જ છે, પરંતુ શિવલિંગ દ્વારા થતી શિવોપાસના, શિવસ્મરણ અને શિવોર્ચન એકમાત્ર એવું સાધન છે કે જીવોને કર્મના બંધનોમાંથી મુક્તિ અપાવવામાં સહાયક થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે શિવલિંગની સાથે સ્વયંભૂ શિવલિંગનો મહિમા અનેરો છે. આ સ્વયંભૂ શિવલિંગ પાવન અને પવિત્ર હોય છે અને તેમાંય તુલસી વન, પીપળ વૃક્ષ, વટવૃક્ષ, તીર્થ તીરે, પર્વતના શિખરે, નદી સાગરના તટ પર અને ગુરુ આશ્રમ પર સ્વયંભૂ શિવલિંગ હોય તો તે પવિત્ર હોવાની સાથે સાથે પરમ સિદ્ધદાયક પણ હોય છે. શ્રાવણ માસમાં શિવોર્ચન જેટલું જ શિવમંત્રોનું પણ મહત્વ માનવામાં આવ્યું છે. તેથી ભગવાન શિવની ઉપાસના અને આરાધના સમયે પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજય મંત્રનું અનેરું મૂલ્ય છે. આ મંત્રનો પાઠ કરવાથી દુઃખ, ભય, રોગ વગેરેનો નાશ થતાં જીવોને શાંતિ અને દીર્ઘાયુ મળે છે. આ ઉપરાંત આ માસમાં શિવામૃત, શિવ ચાલીસા, શિવ કવચ, રામચરિત માનસ, શ્રીમદ ભાગવત આદિનો પાઠ શુભ મનાયો છે. આ માસમાં પ્રત્યેક દિન ધર્મપૂજન, કર્મ, દાન અને સ્મરણ આસ્થાને લઈને આવે છે અને તેથી જ ભગવાન શિવનો શ્રાવણ માસ માસોત્તમ કહેવાયો છે.